ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની બાળકોની અનોખી ઉજવણી. કરજણ નગરમાં આવેલ વાત્સલ્ય પ્લે સ્કૂલના બાળકો દેશભક્તિના રંગે રંગાયા. આજે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ હોય ત્યારે વાત્સલ્ય પ્લે સ્કૂલના બાળકો વિવિધ વેશભૂષામાં તૈયાર થઈ સ્વતંત્ર પર્વની ઉજવણી કરી હતી, જેમાં પ્લે સ્કૂલના બાળકો ભારતના શહીદો, સૈનિકો જેવા પાત્રોની વેશભૂષાની સાથે વેશભૂષા અનુરૂપ પોતાની શૈલીમાં વક્તવ્ય પણ રજૂ કર્યું હતું. સ્કૂલ ખાતે વિવિધ તહેવારોની અનોખી ઉજવણી વર્ષ દરમિયાન કરવામાં આવતી હોય છે, ત્યારે આજરોજ દેશભક્તિના માહોલની વચ્ચે બાળકોએ અનોખા અંદાજમાં ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી. કાર્યક્રમમાં આવેલ વાલીઓએ બાળકોના કાર્યક્રમને જોઈ મંત્રમુગ્ધ થયા હતા.
જય જય જય.
કલ્પના સિંધા फ्रॉम वात्सल्य किड्स। आज हम seventy ninth independence day celebrate कर रहे हैं। हमारे बच्चे आज फ्रीडम फाइटर बन के आए हैं, जैसे कि चंद्रशेखर आज़ाद, झांसी की रानी लक्ष्मीबाई, भगत सिंह और बहुत सारे कैरेक्टर उन्होंने तैयार किए और वो इतने छोटे बच्चे अच्छे स्पीच रेडी करके आए हैं। आज हम हम हमारी स्कूल में बहुत सारे फेस्टिवल सेलिब्रेट कर रहे हैं। ये नेशनल फेस्टिवल indipendent day हम सेलिब्रेट कर रहे हैं, वो हमारे लिए गर्व की बात है। Thank.